માનનીય ધારાસભ્ય શ્રી ભરૂચ રમેશભાઈ મિસ્ત્રીજીએ સ્નેહ સંમેલન અંગેની જે આપ શ્રીને વાત કરી તે પ્રકારે આ સ્નેહ સંમેલન જિલ્લા પંચાયત પ્રમાણે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી આમ તો ખૂબ મજબૂત છે, પણ કાર્યકર્તાને સતત સક્રિય રાખવાના, પાર્ટી ધારા પાર્ટીની વિચારધારા વધુ ને વધુ મજબૂત બને. તદુપરાંત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે અને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત એક વિકસિત ભારત બને એ ધ્યાનમાં રાખીને એક એક કાર્યકર્તા, પાર્ટીના શુભેચ્છકો અને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત જ્યારે મજબૂત બને ત્યારે એક પણ કોઈ પાર્ટ, એક પણ કોઈ ક્ષેત્ર પાછળ ના રહી જાય એ ઉદ્દેશ્ય સાથે આવા જિલ્લા સ્નેહ સંમેલનો મળી રહ્યા છે. આમ તો અત્યાર સુધી દર વર્ષે નવા વર્ષમાં એક વિધાનસભા પ્રમાણે સ્નેહ સંમેલન મળતા હતા, પરંતુ એનો વ્યાપ વધારીને જિલ્લા પંચાયત બેઠક પ્રમાણે આવા કાર્યક્રમો થઈ રહ્યા છે. અને આ કાર્યક્રમો થવાથી, સ્નેહ સંમેલન થવાથી પાર્ટીને એટલો ફાયદો છે કે જે તાલુકા કક્ષા કે વિધાનસભા પ્રમાણે જે સંમેલનમાં નહીં આવી શકે એ જિલ્લા પંચાયતની બેઠક પર જોડાતા અંદરના ગામો પણ આવા બેઠકોની અંદર જોડાવાથી એ વિસ્તારના કાર્યકર્તાઓ, નાનામાં નાનામાં નાના કાર્યકર્તા પણ આવા સ્નેહ સંમેલનમાં આવી શકે છે. આ ભરૂચ ભોલાવ જિલ્લા પંચાયતનું આજે સ્નેહ સંમેલન છે. એ રીતના આખા ગુજરાતની અંદર દરેકે દરેક વિધાનસભામાં આવતી જે જિલ્લા પંચાયતની બેઠકો જે છે એ પ્રકારે સ્નેહ સંમેલનો થયા છે. આજે રમેશભાઈના વિધાનસભામાં ભોલાવ જિલ્લા પંચાયતના સદસ્ય અને ભરૂચ જિલ્લા કારોબારીના અધ્યક્ષ ધર્મેશભાઈ મિસ્ત્રી નો આ મત વિસ્તાર છે અને આજના આ પ્રસંગે અમારા માનનીય ધારાસભ્ય રમેશભાઈ ઉપસ્થિત છે. ઉપરાંત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ મારુતિસિંહજી અટોદરિયા, કે જેઓને આ આવા સંમેલનો લેવા જવા માટે સુરત જિલ્લાની એક જવાબદારી છે, તેઓ પણ ત્યાં આવો જ સંમેલનનો પૂર્ણ કરી અહીં ઉપસ્થિત છે. અને હું પણ ઉપસ્થિત બધા જ કાર્યકર્તા ભાઈ બહેનોને શુભેચ્છા નવા વર્ષની પાઠવું છું. અને જ્યારે બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને આપણે વિકસિત ભારત બનાવવાનું છે, તો આ પ્રકારના સરકારના જે પ્રયાસો જે છે, પાર્ટીની જે વિચારધારા લઈને આવા પ્રકારના કાર્યક્રમો થાય છે, તો બધા જ ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે પાર્ટીની વિચારધારાને સમજે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ને આત્મનિર્ભર ભારતનું જે સપનું છે, જે સ્વદેશી અભિયાનનો જે કાર્યક્રમ છે અને એક એક ક્ષેત્રની અંદર આપણે જ્યારે ધ્યાન આપીશું તો જ વિકસિત ભારત બનવાનો છે. અને જ્યારે વિકસિત ભારત બને તેવા સંગે સમયે આપણે આપણું આપણું ક્ષેત્ર પણ કોઈ પાછળ ના રહી જાય એ ધ્યેય સાથે આપણે સૌ દેશના પ્રધાનમંત્રીના જે આદેશ છે અથવા તો જે એમનો જે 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 સંકલ્પ છે એને સંકલ્પ સમજી સમજીને આપણે બધા એમાં જોડાઈએ એવું આશા રાખું છું.